અલ્યા થોડોક તો ફોન રાખ, આમ થોડોક તો ફોન રાખ, ધોચું હજી જાય.
હે
હવે આમ ચમ આમ દાડો ઉગ્યો નહીં કે ઢેસવા ઉપડતો ને ઉપડે પરો છે.
અલ્યા પણ ભાઈ આ દાડો ઉગે તું ઓય બે આવે ચમ લાવે છે મને એમ કહો તો.
ના ભાઈ વજરા આવે છે, ખાઈ ગયા છે એડા.
અલ્યા પણ ખાઈ દે સો ખાવા દે સો ખાતો બાપડા, તમે ના ખાતા રોટલા?
ના આમ તો આમ ધધન તો દે છે. આનામાં બાર વાગ્યા ઉઠી તને બેહવા લાવું છું તો બેહીને તો શું થાય છે, એમને એમ બેઠો તને શું થાય છે એમ કહું છું હું.
અલ્યા પણ કાયમ ચો બે ભાઈ, મને ઊંઘ આવે છે ખૂબ.
ના ભાઈ બેહવું પડે, બેહવું પડે, આ વાર રાખવી પડે ને કાલે ખાઈને જતા રહે તો પેટિયા વાળાને જવાબ શું આવશે? તમારે તો બસ બે પોટલી પીન ટાઈટ થઈને ફરતું વાળું છે ભાઈ, જવાબ મારે આલવાના છે પછી.
અલ્યા પણ તાર તું મોટો છે, તું દવા આલે પણ હું આલો
ભાઈ તો તમારા ઉપર બધી જિમ્મેદારી આવશે તાર ખબર પડશે.
તો મારે કેમ બધા મેઘર અમુક આલી દવા બધાને મને આવડે છે.
હવે હતા બતાવજો, હતા હતા ભાઈ
હું આ કોલેજ બોલેજ કરી બે દવા મારવા કરી છે, એમને નહીં કરી.
તો બધું બધું કરવું નહીં પડતું, એટલે કરવું પડે તાર ખબર પડે તમને.
તારે ડોહો તો આમ તમારું સારું રાખે, તમારે તો કોઈ માનતો જ નહીં મન તો કોઈ.
ભાઈ તમારે તમે સારા હોય તો તમારું સારું રાખે.
એ ભયા
હમ
એટલે જેટલો છે મોટો સવાલ કે એમ કીધું.
ના આ તો ચાલ વળી જેમ લાકડો હોય એવો હળગે ભાઈ.
એટલે પણ આટલા બધા લાકડા ઓછા પડે તો તું માર પડ કે
હવે તો તમે નહીં ગેસનો બાટલો લઈને આવ્યા તો આમ તો કરું.
તો હમકો કરો પડે, એમને ન બે હોય રાતનો.
ના ભાઈ આ તો તો હળગે મને તો મને હળગવું છે કે શું શીખરે.
એ ભયા આપણે પીઠું ખોલ્યો હતો
ના ભાઈ ગામમાં પેલા સરપંચ બંધ કરવાની વાતો કરે છે, તમારે જેમ હજી પીધું આમ છેટે છે એટલે સારું છે એમ કહો.
એ આ પણ મારા કામ ને પસા બસી તો
ના પૈસા બચી જાય ભાઈ, પણ ગામમાં જેટલા ધધનતા હોત
આ તારી થોડું ઓછો કરે ઓછો કરે.
આટલી ઘણા વધારે ડૂબે છે, તાપ લાગવા માંડે તો ઓછો કર ઓછો કર થઈ જાય. હવે એ બાજુ જવું જ મારે તો આ દૂધ લઈને.
આપણે પેલા પેલા મને ભાગો મદદ કરી દે રાતું ભયા.
એ તો તાર છોકરા તને તો તું પેલા ભગવાન નહીં આવે તો હું તો ભગાઈ જઈ એનું તું તાર તું ટેન્શન લે છે.
પણ હું ના પાડતો કે નહીં વાબી નહીં તો તું વા વા કરો આખો દાડો તમાકુ ચિયો પર પેલા ભાગ્યા આટલા બધા
તારા તમાકુ પાકે એટલે ઘણા ખાલી ચારા મારા આવતી બસ.
તારા જ મને વાળી કો
તો આમ તો ફુવારા કરજે પડા, પણ ઊંધું વળે તો તકલીફ એડા બેડા કહો તમાકુ બમાકુ તો પૈસા આવે તો ભાઈ ફુવારા કરા પડા, પછી તકલીફ બધી ઓછી પડે.
તાર મને મારા ભાગની જમીન આલ દે પછી બીજી વાત કરતું મારે તો હું એકલો માર થોડું તો કઈ દાલ છે.
હવે એ તો ડોહાન સમજાવવા પડે, માર પાલ તો છે.
તમે બે ભાઈ વ્યવહાર લઈને બેઠો હતો, મને તો ચો ગણો તો તમે કે લ્યા.
ભાઈ તો વાત સાચી છે, બે ભાઈ વ્યવહાર તો લઈને બેઠા હતા, અમે તો તમને આલજે, તમે વ્યવહાર કરો તો તમને આલજે, થોડાક હામા થઈ જાય તમે તમને આલજો, અમારે તો ઉજાગરા માટે કે ભાઈ
હું તો એટલે પૈસા ના આમો તો આમો જ હું તો શું આમો તો હવે તમે રોટલો ખગરે ખાવા જતા નહીં, શું અમો છો ભાઈ આમ?
દાડો ઉગે. પાછો ઘરે છોકરા નહીં લાવતા ને પોટલી મારી મારીને આવતા રહેશે બસ. લ્યો
એટલે તમે બુધાલાલ ખાઓ છો, અમે કોઈ ખાવો તમારે?
હવે બુદ્ધાલાલ તો ભાઈ પાંચ રૂપિયા ને બુદ્ધાલાલ આવે છે. એમાં મને કંટાળો આવે ભાઈ, ખાવી પડે રાતના ચારામાં.
તો અમને ત્યાં કંટાળો, તમારે પીવું પડે જાય એકતર.
તમે તો ધંધો તો કરતા છો ને,
તો ધંધો કરો હેડ તો ને પીવા લાતા કાંઈ તમે
પીવા જો છો ને કામ આવે એટલે ગોદરામાં પડો પડા છો, જગા જગા થાકતા ઉભા થતા નહીં.
તાર કેટલું કગરા તારા કાચી કાચી કીધા કરતા બે આવે છે.
તો અહીંયા તો ખબર છે, અહીંયા તો ઘરે કગરો કે ઘરે કગરો કે ડોશીને કગરો કે તમારે.
ઘરે તમે નહીં કગર રાખો, તમે કોઈ અમે આવો છો પોસ પછી કોઈ પીવા?
અને ભાઈ પીવા નહીં આવતા તો પણ મૂળ તો પીવા તો કોઈ ઘરેથી જ લઈ જતા છો કે.
અમે તો મજૂરી કરી કરીને પીવા છો. અમે તો કોકને અહીંયા આમાં હાથે તૂટી તો કોકના પાળી નાખવા છે, સારે ખોદવા છે.
હેડકી ચમ લોહી પીવી છે આજ તો પણ થોડોક છોટો હેડકી ચેવો મેકાય છે તું તો.
ભયા હું શું કહું, હવે આપણે દારૂ નો અડધો કોઈ ના કરવાના, આપણે પીછો.
શું છે? હા અલ્યા બનતા બનતા મારે આબરૂ છે ગમમાં, તારા કોઈ નહીં વેસી કાચી બધી એ.
હે ભયા હું શું કહું, થોડોક તમે દારૂ પીવો ને તો તમને થાક ના લાગે.
શું છે? હા અલ્યા થાકની વહુ ઓવે પોણી પીએ ન કરતો પોણી.
હે ના ના, દારૂ તો હારો
એટલે શું હારું ધૂળ હારું?
ભયા, દારૂ પીશે એટલે જીવશે ને મરી જાય.
અલ્યા એ તારા બાએ એમ ના કોઈ દાડો દારૂ પીધો? તારા બાએ પીધો તો તાર દારૂ દારૂ તારા બા જીવે?
એમ ભયા બાન તો આપણે જવા નહીં ગયા કે દારૂ પીતા ના પીતા, પણ હું પીવું છું.
શું છે?
એમ તો કેવું છે, આપણે સગનો બા, આપણે બા પીતા અને પેલા મગનઈ ના પીતા, એ મરી ગયા.
કેવું છે? હવે હમ હમ અલ્યા એ ચો એ ભાઈ તો અહીંયા કોક બાપડાને દુઃખ હતું અને દારૂ પીવાથી કોઈ નહીં મરે. દારૂ પીવા તો મરી તું મરી.
ના ના, બાની નેસણી રાખવી પડે, બાની નેસણી રાખવી પડે.
અલ્યા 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 કેવું છે? અલ્યા ફુલ્યા પણ તું અલ્યા તું તો અલ્યા એ પોતા પોતા અલ્યા એ કે
પડ્યા છે પોથા કે
અલ્યા પોતા એ ભાઈ એ ભાઈ અલ્યા અલ્યા
અલ્યા તું માથે પડે છે. આ ચો રસ્તો તારા કથા રાખવા બનાવે છે?
અલ્યા કટાળા આખો નહીં બનાવ્યો, મોણા આખો
ના ના,
તો પછી એ તો તો આવે છે.
બનાવ્યા છે.
માર બાઈ બનાવે, બાઈ માર બાઈ બનાવે.
અલ્યા એ
શું છે લ્યા?
ચલ
પાડો પડ્યો આખલો.
અલ્યા એ
પાછળ ગયો.
અલ્યા પાડો પાડો કેમ કીધા તું? હા
એ અલ્યા અલ્યા
પાડો પાડો
હા
અલ્યા
અલ્યા એ આ તો આપણા ભાઈ જ છે લ્યા,
હા
અલ્યા તો ઓળખતો નહીં
ભાઈ
અલ્યા
અલ્યા તમે.
છગનઈ વાળા છે.
અલ્યા મગને વાળા છે યાર, મગને વાળા.
જિંદગી સગનું પી પીને મરી ગયું અને આ એ કોકના વગર વાજી પીન મરી ગયું.
તારી વાત કર કી તારી વાત કર.
માર બા તો પીતા, તમે મરી ગયા, તમે તમે મરી ગયા.
અલ્યા ભાઈ તમે પડ્યા એટલે મને તો એવું લાગ્યું ભાઈ કે મારા પેલા હેડમ હોય તમાકુમાં આખલા પડશે, મારા મને ભયા પડ્યો ક્યું.
તું હોય બે લ્યા
અમે શું ના પડે મારા આટલા પડેલા.
બે છે લ્યા, બે થયા બે ચંપલ કાઢ પર મકા સાઈડમાં.
લ્યા ભાઈ આખાઈ એ હરખાઈ
શું છે ભાઈ? બોલો બોલો.
ક્યાં ભૂલા પડ્યા હતા વળી?
અલ્યા આયો ફોન આયો તો પીજી તું તું પીછે પડ્યું તું કે
અહીંયા એક તો ભાઈ આમ
અલ્યા મરવા જવાનો તો મરવા જવાનો તો
છે મરવા જે કો.
મરવા જવાનો તો
અલ્યા જો કે ફોન આયા કે પીજેલો પડ્યો છે કે લઈ દો કે મરી જાય કોઈ રણી તણી નહીં થાય,
ઈ વાત હાચી.
એટલે પછી મોડ લઈ આવ્યા. કોણ?
અહીંયા ભાઈ પણ ઓછો તાર ચર્ચા હતો, ઓછો ચર્ચા હતો.
એટલે હું તો કઈ કઈ થાચો હવે નહીં, મને તો શું કરું?
પછી અમારે જો આ અને તમારે ઈ આ લોહી બીજા આજ તો શીખર ચમચમ આમ નોખા નોખા છે ને કે ભેગા જ હોતા બે તો.
અમારે એ લોહી પી ગયા છે. શું આજ શીખ શું બે નોખા છે.
આપડે તો હું એકલા પીવો છું. ઓનો તો ડોહા પી પીને મરી ગયો, આ પી પીને મરી જાય, છોકરા પી પીને મરી જાય.
તારી વાત કર તારી, શું કેવું લે આમ થઈ?
અહીંયા ભાઈ તો પીવે તો છે પણ એ કોમ તો કરે છે કે ભાઈ?
હા તારી કોઈ ઢટણ તો જ નહીં
ના ના ભાઈ, અમારે કોમ કરે છે ભાઈ.
અલ્યા પણ પીવે છે.
રાતનો જો મારા હારી નાની છે, અમે રોજ રોજની વર રાખા. હવે એક વાગે અમે ઘરે જવાનું એટલી ખરાબ એ રે વર રખાવશે ભાઈ.
એમ. આમાં તો આર્યા ને ગોમમાં રાડ્યો છે અમારો એમ નોમની.
કોક ધંધા લગાવો, ધંધા લગાવો.
અલ્યા હું તો ઘણું કહું છું કે મારો તબેલો છે અમો આયરો પણ તબેલા મેં આવતો નહીં, છોકરાનું બોકરાનું શું થાય લ્યા?
અલ્યા આરી છે ને એક વખતે મારા હાથે મરવાનું છે, એ લખેલું છે, મારા હાથે મરી જાય.
અલ્યા એ એમ તો હેલે હું મરવા જેવો એમ હું.
બાબા તારે શું દારૂ શું કરવું છે?
અલ્યા દારૂ તું એ છે તો તારા ભૂપતન નહીં જોતું હોય?
તારે હું શું એટલું
જોકે જોકે આ જોજે,
અરે હું તો કામ કરું. અલ્યા
નકરી ફટાકડી ફૂટી પડી છે.
મારો બાપ દારૂ પીતો, હું ના પીતો લાગે મારા બાપ ને મરી ગયેલા.
આ તમે અહીંયાના ઘરે ઘરે હેડો છો એમ ને?
હા હા, મારો બાપ દારૂ પીતો, હું ના પીવું?
એ વાત હાચી. ના પીવો પડે ભાઈ, પીવો પડે,
અલ્યા પણ તો મેં ના પીવું, હું ચમ નહીં પીતો?
મારા ભાઈ પીવે પણ હું નહીં પાતો.
વાત હાચી.
એ ભાઈ
પીવો પડે ભાઈ, પીવો પડે.
તમારે પાવર પીજો.
ના ભાઈ, મોટો છોડી મીલ્યો છે ભાઈ, છોડી મીલ્યો.
અરે પણ એવો દારૂ પણ તાર કોઈ ફગતો નહીં કોઈ.
હું જ્યાં તમે થઈ ગયો,
હમણાં મારો સડ ગયો તો લાખ લાખ ના આખો મારે આવીને પડ્યો હોય.
એ તો ઠેવા આવી હતી,
એટલે આ થયા તો ઘરે પડી રહ્યા કે ટેવો હાલો છું ફરતું હોય એટલે ત્રણ એક મેચો તમને મરી જાય કરું.
ઠેવા આવી
અરે આ ભાઈ રોડ ઉપર તો તેની કહેવા કરી
ગેટવા પડ્યો છે પાછું બસો ના પગમ તું.
કોટા ના લાગે, રાવણ રાવણ આવી છે ચોકથી.
હું સંપલ લઈને આવ્યો, દોડવા ના આવું. હું
હવે લ્યા ચંપલ તો હતા ય.
અહીંયા ભાઈ, તમારે શું સંપલ હવે?
હું સંપલ લઈને આવ્યો.
તમારે શું સંપલ? તમારે સંપલ હવે ઠેકાણા તમારે ના હોય ભાઈ.
તારે તો લ્યા તારા અમે સંપલ વેચી માર્યા છે, પીઠવાના તો લ્યા વેચી માર્યા છે.
બે બે લાખ નો સંપલ લાવું. હું બૂટ છું ભયા, બૂટ નહીં બૂટ મારા જોડે.
ઓવે ઓલા બૂટ છે એને એ મનુષ્ય મોજડી એને છે.
ખાલી બૂટ બતાવો તો યાદ જ આવ્યા. મોજડી મોજડી લાવ, હું મોજડી.
તો પછી એવું શું લઈને જા?
શિવ લઈ જા, પાર્વતી લઈ જા શિવ તો
પણ તો ઓન કેમ ના લઈ ગયા?
એ ઓય આસો કે મોહાણ માં જોડી.
અને
ઓમ તો શંકર ને ફૂટી છે ને બીજું ફૂટી થઈ જાય એટલે સારું છે.
ભાઈ આ વાત સાચી છે હો. આમ લાગે બધા બોડિયા જેવા હો.
અલ્યા એ ના કહેવાય, એવું તો ના કહેવાય.
એ ભયા ભયા,
અલ્યા
હા
અરે મારા ગાત આવે તો હા બે ફૂટી ભેળા થાય.
હા હા
અલ્યા પણ તાર હારે પરી પરી તો હું દાવડીયો થઈ ગયો ભમરાળા.
હે
તમે બે પોટિયા છો જ નહીં લ્યા પિત્તે.
હે
હે ભયા, આ શંકરના પોટિયા કરતા તો યમરાજના પાડો બનાવતો નતો હારું.
હા ઓહો, ઘણો યાર તું તો તો
હા ભયા,
તો તો અહીંયા ભેગા પાછા છો.
હા લ્યા,
પાડો પાડો કરે છે. અરે પાડો બન્યો તો પેલો શેકડો તમે પેટમાં હોઈ ગાલો.
હા ઓલે ઓન તમ પટાવો અમે.
હા હા હા, બે બેન ઉપર લઈ જોત.
હા હા, ઓન ઓન આ તોય હારો છે, ઓન લઈ જાવ. હા હા,
એમણે જોડે તો ચેવું મારે ઓમ મોજ હતી નહીં ભયા.
મોવે વાત સાથે.